તો આ તરફ સુરેન્દ્રનગર શહેરમાં ગેટ સ્ટેશન પાસે આવેલ રેલવે ફાટકે અવારનવાર ટ્રાફિક જામની સમસ્યા સર્જાતી હતી. આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે નગરપાલિકા તંત્ર દ્વારા 2019માં રૂપિયા 40 કરોડથી વધુના ખર્ચે આ રેલવે ફાટક પર શહેરનો સૌ પ્રથમ ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો હતો. પરંતુ આ બ્રિજ લોકોના ઉપયોગ માટે ખુલ્લો મુકાયાને માંડ 5 વર્ષ જેટલો સમય થયો ત્યાં તો બ્રિજના પિલરો જર્જરિત બની ગયા છે અને પિલરમાંથી પોપડા પડી રહ્યા છે, તેમજ સળિયા પણ બહાર આવી ગયા છે. બ્રિજની નીચેથી અનેક નાના વાહનો પસાર થાય છે, ત્યારે પિલરમાંથી પોપડા પડતા વાહન ચાલકોને અકસ્માતનો ભય રહે છે.
5થી 6 વર્ષ પહેલા એક ઓવરબ્રિજ બનાવવામાં આવેલ, જેની અંદાજિત કિંમત 40થી 42 કરોડ રૂપિયાના ખર્ચે નગરપાલિકા દ્વારા બનાવવામાં આવ્યો હતો. આ 5થી 6 વર્ષમાં એને 5-6 વાર રિપેરિંગ કરી નાખ્યો. 15-15 ફૂટના ગાબડા પડ્યા, એ રિપેર કર્યા. અત્યારે તમે એ હાલત જુઓ એ પુલની, તો નીચે પોપડા દેખાય છે, પોપડા પડે છે, સળિયા દેખાય છે અને ખૂબ જર્જરિત હાલતમાં થઈ ગયો એવો પુલ છે.
અહીંથી મોટા ભારે વાહન નીકળી શકતા નથી. અહીંયા નાનો મોટા વાહનો બહુ અવર જવર એનું વધારે પણ છે. અહીંયા જૂનું જંકશન પણ આવેલું છે, નવા જંકશનનું, અને ધ્રાંગધ્રા જવા માટે પણ માણસો અહીંથી નીકળે છે આ પુલ નીચે. અને આ પુલ ઉપર નીચે 3થી 4 વાર સમારકામ કરવામાં આવેલું છે અને આ પુલને જલ્દી જલ્દી સારું કામ થાય એવી અમારી સુરેન્દ્રનગરના માણસોની માંગણી છે.
સુરેન્દ્રનગર શહેરની ટ્રાફિક સમસ્યાને નિવારવા માટે અંદાજે 5 વર્ષ પહેલા જે ગેટ સ્ટેશન આવેલું છે ત્યાં ત્રિપાંખીયો જે બ્રિજ છે, અંદાજે રૂપિયા 35 કરોડથી વધુના ખર્ચે આ બ્રિજ બનાવવામાં આવ્યો હતો. પરંતુ આ બ્રિજમાં 5 વર્ષ જેટલા ટૂંકા સમયગાળામાં ત્યાં બ્રિજના જે પિલરો છે જર્જરિત બની ગયા છે. આપ ટીવી પરના દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે બ્રિજના પિલરમાં આવેલા જે સળિયા છે તે આખે આખા સળિયા બહાર આવી ગયા છે. અવારનવાર આ પિલરોમાંથી જે પોપડા પડવાની ઘટના બની રહી છે. બ્રિજની નીચેથી પણ અનેક વાહન ચાલકો પસાર થાય છે. ખાસ કરીને બ્રિજ ઉપરથી સુરેન્દ્રનગર શહેરના 80 ફૂટ અને વઢવાણ સહિતના વિસ્તારમાંથી આવતા ભારે વાહનો સહિતના અનેક વાહનો તેમજ શાળાએ જતા બાળકો સહિતના પસાર થાય છે. ત્યારે આ જર્જરિત બ્રિજને લઈને કોઈ દુર્ઘટના સર્જાય ત્યારબાદ તંત્ર જાગે તેવું લાગી રહ્યું છે. જોકે આ બ્રિજના સમારકામને લઈને જે તંત્રના અધિકારીઓ છે જવાબદાર, ખાસ કરીને મહાનગરપાલિકાના અધિકારીઓ, તેઓએ કાંઈ પણ કહેવાનો ઇનકાર કરી દીધો, જેને લઈને ક્યાંક ને ક્યાંક મહાનગરપાલિકાની કામગીરી સામે પણ અનેક સવાલો ઊભા થવા પામ્યા છે. અક્ષય જોશી, News18 Gujarati.